સુરતમાં આગ લાગવાની ઘટના સતત બનતી રહે છે, ત્યારે પાંડેસરા વિસ્તારમાં ટાયરના ગોડાઉનમાં આગ લાગી હતી. શોર્ટ સર્કિટથી શરૂ થયેલી આગના ધુમાડા ઊંચે આકાશમાં આમવા લાગ્યા હતા કે જેથી આસપાસના વિસ્તારમાં ડરનો માહોલ પેદા થયો હતો. પાંડેસરા વિસ્તારમાં દક્ષેશ્વર મંદિર નજીક ટાયરના ગોડાઉનમાં આગની ઘટના બની હતી. ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવી હતી. કોલ મળતા ફાયરની ટીમ સ્થળે પહોંચી જવા રવાના થઈ હતી. ફાયર બ્રિગેડ પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ગોડાઉન ઉપરના પતરા પણ પીગળે તે રીતે આગ લાગી હતી. પાણીનો મારો ચલાવતી વખતે ધુમાડા વધુ ઊંચે ઉડ્યા હતા, તો વેસ્ટેજ ટાયરના ગોડાઉનમાં આગના પગલે ધુમાડાના ગોટે ગોડાથી આસપાસમાં ભયનો માહોલ સર્જાયો હતો. જોકે ફાયર બ્રિગેડે આગ ઉપર કાબુ મેળવી લેતા સ્થાનિકોએ હાશકારાની લાગણી અનુભવી હતી. સમગ્ર ઘટનામાં કોઈ ઈજા, જાનહાનિ ન સર્જાઈ હોવાનું સામે આવ્યું છે. આગ ઉપર કાબુ મેળવી લેવાતા સ્થાનિકોએ હાશકારાની લાગણી અનુભવી હતી. Reporter Sunil Ganjawala, S G I news, Surat.